વલસાડના ધરમપુર ચોકડી પર રખડતા ઢોરોનો કબ્જો, સ્કૂલે જતા બાળકો અને નોકરીએ જતા લોકો ટ્રાફિકમાં ફસાયા. વલસાડમાં માથાના દુખાવા સમાનની આ સમસ્યાનો કોઈ અંત નથી, કારણ કે તંત્રની બેદરકારીને લઈને રખડતા ઢોરોનો આજે હાઈવે પર કબજો થવા લાગ્યો છે, જેમાં મૂંગા પશુઓને પણ મરવાનો વારો આવી રહ્યો છે. ત્યારે વલસાડમાં વહેલી સવારથી ધરમપુર ચોકડી હાઈવે પર રખડતા ઢોરોએ અડીંગો જમાવ્યો હતો, જેમાં આ માર્ગ પરથી પસાર થતા વાહનને ભારે હાલાકી વેઠવી પડી હતી અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે સતત ટ્રાફિકથી ધમધમતા આ માર્ગ પર સ્કૂલેથી જતા બાળકો અને નોકરિયાત વર્ગ ટ્રાફિકમાં ફસાયા હતા. જો કે મૂંગા પશુઓને આવી રીતે હાઈવેને જોડતા માર્ગ પર છોડી મૂકનાર લોકોએ પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ કે જે પશુ આપણા માટે જીવાદોરી સમાન સાબિત થયા હોય તેમની સંભાળ રાખવાની જવાબદારી પણ આપણી પોતાની છે. સાથે તંત્રએ પણ આ બાબતનું ધ્યાન રાખીને રસ્તે રખડતા ઢોરોને પકડવાની કામગીરી કરે તેવી પણ માંગ ઉઠવા પામી છે.